એક મિનિટ માટે ખાલી આંખો બંધ કરીને કોઈ ધાર્મિક સંત કે ભગવાનની કલ્પના કરીએ તો શું દેખાય આપણને? મોટા ભાગે આપણને આંખો બંધ કરીને બેઠેલા શાંત અને ગંભીર મહાવીર, બુદ્ધ કે શિવ દેખાશે, જેના ચહેરા ઉપર દુનિયાથી દૂર જવાની એક શાંતિ છે. પણ હવે જરા કૃષ્ણ વિશે વિચારો. કૃષ્ણને ક્યારેય આવી શાંતિવાળા આપણે ઇમેજિન નહીં કરી શકીએ. કૃષ્ણ એટલે તો હાથમાં વાંસળી, પગમાં નૃત્ય, ચહેરા પર તોફાની સ્મિત અને માથે મોરપીંછ. આખા માનવ ઇતિહાસમાં હજારો જ્ઞાનીઓ થયા, પણ ઓશો એમ કહે છે કે કૃષ્ણને એ બધામાં જ અનન્ય છે, કારણ કે એમણે પહેલી વાર સંસારને પૂરેપૂરો જીવી લેવાની વાત કરી છે. આજના કૃષ્ણ સ્મૃતિના ત્રીજા એપિસોડમાં વાત કરીશું એવા ક્રાંતિકારી વિચારની જે તમારી ઈશ્વર અને જીવન પ્રત્યેની સમજને બદલી નાખશે. સામાન્ય રીતે આપણે ધર્મનો અર્થ શું કરીએ છીએ? કે આ ન કરો, તે ન કરો, સંસાર ખોટો છે, માયા છે, બસ બધું છોડી દો. મહાવીર હોય, બુદ્ધ હોય કે જીસસ હોય, તેમનો રસ્તો ના પાડવાનો છે. એ લોકો જીવનને શૂન્ય કરીને મોક્ષ બાજુ જાય છે, પરંતુ કૃષ્ણનો રસ્તો બિલકુલ અલગ છે. ઓશો એમ સમજાવે છે કે કૃષ્ણ એકમાત્ર વિધાયક અવતાર છે. વિધાયક મીન્સ કે પોઝિટિવ અવતાર છે. તેઓ જીવનના કોઈ પણ પાસાનો ઇનકાર કરતા નથી. યુદ્ધનું મેદાન હોય કે પ્રેમની રાસલીલા, સંન્યાસ હોય કે સંસાર, કૃષ્ણ માટે બધું જ પરમાત્મા છે. તમે જાતે જ વિચારો કે કોઈ સાધુ યુદ્ધના મેદાનમાં ગીતા ગાઈ શકે કે પછી કોઈ યોદ્ધો વાંસળી વગાડી શકે? આ વિરોધાભાસ માત્ર કૃષ્ણમાં જ એકરૂપ થઈ શકે છે, કારણ કે તેઓ જીવનથી ભાગતા નથી, પણ જીવનના કાદવમાં કમળની જેમ ખીલે છે. હવે અહીંયા એક જોરદાર અને ડીપ વાત એ છે કે લોકો હંમેશા અહંકાર છોડવાનું કહેતા હોય છે, પણ કૃષ્ણ અહંકાર છોડવાની વાત નથી કરતા. એ એમ કહે છે કે તમારા હુંને એટલો મોટો કરી દો કે આખું બ્રહ્માંડ એમાં સમાઈ જાય. Aham Brahmasmi એટલે કે હું જ બ્રહ્મ છું. તમે એવું ફીલ કરો છો ત્યારે તમારો નાનકડો એવો અહંકાર એ ઓગળી જાય છે અને તમે ખુદ અનંત પરમાત્મા બની જાઓ છો. કેટલી સિમ્પલ અને જબરદસ્ત વાત છે. હવે એનો મતલબ એવો નથી કે મહાવીર, બુદ્ધ અને જીસસ આ બધા પરમાત્માને નથી પામી શક્યા. એ બધાએ પોતાને શૂન્ય બનાવીને મુક્તિ મેળવી છે અને કૃષ્ણ સમગ્રનો સ્વીકાર કરીને મુક્તિ મેળવે છે. કૃષ્ણ એ પરમાત્માને મેળવવાના બીજા રસ્તાની વાત કરી છે અને માણસોને એની શક્યતા વિશે જાણકારી આપી છે. હવે વાત અહંકારની આવે ને ત્યારે આપણને એમ લાગે કે પૈસાવાળાને જ અહંકાર હોય છે, પણ ઓશો એ બાબતમાં વોર્નિંગ આપે છે કે ગરીબનો અહંકાર વધારે ખતરનાક હોય છે. કઈ રીતે? જેણે પૈસા અને જાહો જલાલી ભોગવી છે ને એ તો છોડી પણ શકે, પણ જેણે જોયું જ નથી એ આખો જન્મારો એ વિચારમાં કાઢી નાખશે કે હોય તો એ બધા છોડી દે છે, તો આપણે તો સારું છે કે કંઈ કરવું જ નથી પડતું. અને એમને એ વાતનો પણ અહંકાર હોય છે. તો સાચો ત્યાગ એ નથી કે તમે જંગલમાં ભાગી જાઓ, સાચો ત્યાગ એ છે કે તમે મહેલમાં રહીને પણ મહેલ તમારાની અંદર ના હોય.
હવે કૃષ્ણને સમજવા માટે ઓશો એક અદ્ભુત ઉદાહરણ આપે. મહાવીર અને બુદ્ધ એક સરોવર જેવા છે. હું વારે વારે આ મહાવીર અને બુદ્ધ એનું શું કામ એક્ઝામ્પલ લઉં છું કે બીજા કોઈનું નથી લેતો? કારણ કે એ બે જે વ્યક્તિઓ છે કે જે કૃષ્ણની બરાબર કમ્પેરિઝન કરી શકે છે, બીજા લોકો એને કમ્પેરિઝનમાં પણ નથી આવતા એટલા માટે. તો મહાવીર અને બુદ્ધ સરોવર જેવા છે, શાંત, સ્થિર, સ્વચ્છ, પણ તે ક્યાંય જતા નથી, એ પોતાની જગ્યાએ અચળ છે. જ્યારે કૃષ્ણ એક નદી જેવા છે. નદી તોફાની હોય, પથ્થરો સાથે અથડાય, ખાડા ટેકરા પરથી કૂદે, ગંદકી અને ફૂલો બંનેને સાથે લઈને વહેતી હોય, છતાં નદીનું પાણી પવિત્ર રહે છે, કારણ કે તે વહેતું રહે છે. કૃષ્ણ કહે છે કે સ્થિર થવાનું નથી, વહેતા રહેવાનું છે. સુખ હોય કે દુઃખ હોય, શાંતિ હોય કે સંઘર્ષ હોય, જીવનના દરેક પ્રવાહમાંથી પસાર થવું એ જ કૃષ્ણનો યોગ છે. સરોવરની શાંતિમાં એક ડર હોઈ શકે છે કે ક્યાંક મારું પાણી ડહોળાઈ ન જાય, પણ વહેતી નદીને કશો જ ડર હોતો નથી. કૃષ્ણ એ નિર્ભયતાનું પ્રતીક છે. હવે કેટલી સિમ્પલ અને ઇફેક્ટિવ વાત છે. આ જ વસ્તુ ઓશોને આટલા મહાન વક્તા બનાવે છે અને એમની પાસે બધી જ તરકીબ હોય છે કે વાત મગજમાં તમને કઈ રીતે ઉતરે. અને ઓશોએ જે વાતો કીધી એ ખાલી અત્યારે નહીં પણ 40-50 વર્ષો પછી પણ સુસંગત લાગે એવી છે, કારણ કે આ બધું જે બોલ્યા છે એ આજથી 40-50 વર્ષ પહેલા બોલેલા છે. જેમ કે આપણને સવાલ થાય કે પહેલાના ધર્મો શું કામ ત્યાગ અને દુઃખવાદી વધારે હતા? અને પહેલાના એટલે કૃષ્ણ પહેલાના ધર્મોની વાત કરું છું. એનું કારણ એ હતું કે ત્યારે માણસ પાસે ખાવા પૂરતું પણ નહોતું અને સુખ સુવિધાઓ પણ નહોતી. તો સ્વાભાવિક છે કે દુઃખી માણસને એવો જ ભગવાન ગમે જેમ કહે કે સંસારમાં કંઈ છે નથી. પણ ભવિષ્યમાં જેમ જેમ વિજ્ઞાન આપણી જરૂરિયાતો પૂરી કરશે એમ માણસને હવે દુઃખી ધર્મ નથી જોતો. હવે તેને ઉત્સવ જોઈએ છે, તેને જીવનને સેલિબ્રેટ કરવું છે. અને અહીંયા કૃષ્ણ સૌથી વધુ પ્રસ્તુત બને છે. કૃષ્ણ એકમાત્ર એવા ઈશ્વર છે જે ભૌતિક સમૃદ્ધિ અને આધ્યાત્મિક શાંતિ બંનેને એક સાથે આપી શકે છે. હાથમાં સુદર્શન ચક્ર હોય પણ હોઠ પર વાંસળી હોય, આ બેલેન્સ માત્ર કૃષ્ણ શીખવી શકે. તો દોસ્તો, શીખવાનું એ છે કે કૃષ્ણ એ આપણને જીવન જીવવાનો એક અલગ રસ્તો બતાવ્યો છે. સંપૂર્ણ સ્વીકાર, જે કંઈ છે એનો સ્વીકાર કરો. That's it for today. જો તમારે આ ઓડિયો પ્રવચનની લિંક જોઈતી હોય તો કોમેન્ટમાં લખો લિંક, હું તમને લિંક મોકલીશ. અને હવે ફટાફટ આ વિડીયો લાઈક કરો, શેર કરો તમારા ગ્રુપમાં અને ફોલો કરો Vartagram.